તફાવત તો ખાલી વિચારોમાં છે, નહીંતર જે પગથિયાં ઉપર લઈ જાય છે એ જ પગથિયાં નીચે પણ લાવે છે. કડવું છે પણ સત્ય. જેનો ભાવ વધી જાય તેનો ત્યાગ કરી દેવો જોઈએ, પછી ભલે તે વસ્તુમાં હોય કે વ્યક્તિમાં. જીવનમાં કાતર નહીં, સોય બનીને રહો. કાતર એકમાંથી બે કરે છે અને સોય બેમાંથી એક કરે છે. જીવનમાં બધું મેળવવું એ જ સુખ નથી, પણ આપણને જે મળ્યું છે તેમાં કઈ રીતે ખુશ રહેવું એ સાચું સુખ છે. તમે જે આનંદ કરો છો તેની પાછળ કોઈની દુઆ અને તમારા સારા કર્મો છે. બાકી તકલીફ તો પ્રભુ શ્રી રામને પણ પડી હતી. જિંદગી પરીક્ષા લે છે, સંબંધીઓ પેપર તપાસે છે અને સમાજ પરિણામ આપે છે. ઘણીવાર જિંદગીમાં તકલીફો આપણી પરીક્ષા લેવા માટે નથી આવતી, પણ આપણી સાથે જોડાયેલા લોકોની સાચી ઓળખાણ કરાવવા માટે આવે છે. તમારી ભૂલ જો તમને ના દેખાય તો એનાથી મોટી ભૂલ શું હોઈ શકે? શ્રદ્ધાથી જ્ઞાન, નમ્રતાથી આદર, યોગ્યતાથી સ્થાન મળે છે. જેને ત્રણેય મળે એને સન્માન મળે છે. ફૂલોની ફોરમ માત્ર હવામાં ફેલાય છે, માનવતાની મહેક દરેક દિશામાં ફેલાય છે. વિચારો ગમે તેટલા ઉચ્ચ હોય, ઉન્નત હોય કે ઉત્તમ હોય, પરંતુ તે સાર્થક ત્યારે જ કહેવાય જ્યારે તેની ઝલક વ્યવહારમાં દેખાય. એવા સંબંધોની કદર કરો જે તમારી ભૂલોને અવગણીને તમને પ્રેમથી બોલાવે છે. સન્માન હંમેશા સમય અને સ્થિતિનું હોય છે, પણ માણસ એને પોતાનું સમજી બેસે છે.